નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે એચએમડીનો crest max five G phone વિશેની વાત કરીશું. તો મિત્રો, આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની full H D plus O L E D display મળી રહી છે. વાત કરવામાં આવે આ ફોનમાં પ્રોસેસરની, તો તમને octa-core Unisoc T seven six zero five G processor મળી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ ઓપરેટિંગ સિસ્ટમની, તો આ ફોનમાં તમને એન્ડ્રોઈડ ફોર્ટીન ઓપરેટિંગ સિસ્ટમ મળી રહી છે. હવે વાત કરીએ આ ફોનમાં બેટરીની, તો તમને પાંચ હજાર એમએએચની બેટરી અને તેત્રીસ વોટનું સુપરફાસ્ટ ચાર્જર મળી રહ્યું છે. વાત કરવામાં આવે આ ફોનમાં કેમેરાની, તો આ ફોનમાં તમને બેકમાં ટ્રિપલ કેમેરા મળી રહ્યા છે, એટલે કે ચોસઠ મેગાપિક્સલનો કેમેરો, ફાઇવ મેગાપિક્સલ અને ટુ મેગાપિક્સલ એમ ત્રણ કેમેરા તમને બેકમાં મળી રહ્યા છે. સાથે સાથે ફ્રન્ટ કેમેરાની વાત કરવામાં આવે તો તમને ફ્રન્ટમાં પચાસ મેગાપિક્સલનો hands free slow motion selfie કેમેરો પણ મળી રહ્યો છે, જેમાં તમે વિડીયો રેકોર્ડિંગ પણ કરી શકો છો, સાથે સાથે હેન્ડ્સ ફ્રી સેલ્ફી પણ લઈ શકો છો. હવે વાત કરવામાં આવે આ ફોનમાં કલરની, તો આ ફોન તમને ડીપ પર્પલ કલરમાં મળી રહ્યો છે. સાથે સાથે સ્ટોરેજની વાત કરીએ તો આ ફોનમાં તમને આઠ બસો છપ્પન જીબી સ્ટોરેજ મળી રહ્યું છે. અને વાત કરવામાં આવે આ ફોનના પ્રાઇસની, તો આ ફોન તમને સોળ હજાર ચારસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. મિત્રો, આ ફોન તમે ક્યાંથી ખરીદી શકો છો? તો આ ફોન તમે એમેઝોન ઉપરથી ખરીદી શકો છો અને સાથે સાથે આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક પણ આપેલી છે. જો તમે ઈચ્છતા હો તો તેના ઉપરથી પણ તમે આ ફોન ખરીદી શકો છો. સાથે સાથે એચએમડી એ નોકિયાની જ બ્રાન્ડ છે, એટલે કે આ તમે નોકિયાનો ફોન ખરીદી રહ્યા છો. આ ફોન બહુ જ સારો છે ક્વોલિટી વાઇઝ પણ, અને આ ફોનમાં બેકમાં તમને ત્રણ કેમેરા સારા એવા મળી રહ્યા છે. સાથે સાથે આ phone look wise, colour wise અને ડિઝાઇન વાઇઝ પણ બહુ સરસ લાગી રહ્યો છે. તો મિત્રો, તમને આ ફોન કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર જણાવો અને તમે બીજા કઈ ટાઈપના વિડીયો જોવા માગો છો તે પણ કમેન્ટ કરીને જરૂર જણાવો. મળીએ આવા બીજા નેક્સ્ટ વિડીયોમાં. ધન્યવાદ.